હા, એલા ભરતભાઈ આહિર પહોંચી કે
તમને યાર હું બિસ્લેરી પાણી પાવ.
બિસ્લેરી
આઈફોન ને આ બધું શું છે?
કરી નાખો ખર્ચો હમણાં.
વાહ,
હલો માસી, મસ્ત મજાનો ચા લઈને આવવાનો. વરસાદ બરાબર ચાલુ છે.
માસીમાં ઘટે નહીં આજો.
આ કઈ ઘટે નહીં.
આજો માર ભાણે જો દૂધે માર હાટું લઈ પાસે.
ઓ યાર, ભરતભાઈ કોઈ મહેમાન ગતિ કરી હું કા બોલાવી
ખાઓ મારા વાડીડાઓ ખાઓ.
બેહીન ભાઈ તું અહીંયા શું કાકા મજામાં? તમે પલળીને આવ્યા લાગે, ક્યાંથી આવ્યા?
હે ના રે ના, બારગામ ગયા તા અમે.
ગાડીમાંથી? એવું છે. હલો ભરતભાઈ, તો થઈ ગઈ, અમે જાવ કતો બહુ મોડું.
આવજો. થાકી ગયા આમ તમારા થાકી ગયા.
હા, હવાની વાત છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો અત્યારે આપણે નીકળી ગયા દ્વારકા. હાલો તો બેસી અહીંયા ગાડીમાં, એક બે મિત્ર આવે એને પણ સાથે લેતા લાવવાના છે. હાલો તો અમારા બધા દોસ્તારો આવી ગયા છે ને હવે સીધા જઈએ. બેસી જાય ને ભાઈ, અહીંયા તો કલાક કર્યું. બરત છે લા તું તો બરત છે તું તો એક્ઝેક્ટ નો
ભાઈ તું હાલ નહીં યાર, તું પેલા હાલ.
હાલતા જ ને મોડું થઈને તમારે જવાનું છે પલ્લે, તને ખબર છે ક્યાં ક્યાં જવાનું છે? વાહ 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 વાહ, નાખો તમારા ઠેલા બધા. હાલો અમે નીકળી પડીએ ભાઈ. હાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે માધવપુર. અને માધવપુર ઘડીક વાર અહીંયા છે ને દરિયા ફરી લઈ, પવન આવતો હોય છે, કદાચ અવાજ તમને ઓછો આવતો હોય છે. હાલો તો ઘડીક વાર અહીંયા આટા ફેરા કરી પછી સીધા દ્વારકા સાઈડ નીકળી. દ્વારકા આપણે ભરતભાઈના ઘરે નીકળીએ. હાલો તો ફાઇનલી ચાંદલો કરવાનું મુહૂર્ત આવી ગયું છે. વાહ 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 વાહ. અત્યારે આપણે આવી ગયા છે નરવાઈ માના મંદિરે. તો અહીંયા દર્શન રસ્તામાં આવે તો માતાજીના દર્શન તો કરવા જવા પડે. હાલો તો ફટાફટ આપણે પેલા દર્શન કરી લઈએ માતાજીના અને પછી જઈએ આપણા ભરતભાઈના ઘરે. અહીંયાથી ડાયરેક્ટ છે ને આપણા ભરતભાઈના ઘરે જવાનું છે. પેલા નાસ્તા પાણી અને દર્શન કરી લઈએ. જય માતાજી. વાહ વાહ, મારે મોહીનો મળી ગયો રસ્તામાં.
કોણ છે હજી અંદર?
હવે કોઈ ને હવે એક છે કાળુ, કાળુભાઈ, કાળુભાઈ અંદર બેઠા છે. તો ફાઇનલી પહોંચી ગયા છે ભરતભાઈના ઘરે અને ભરતભાઈને ખબર નથી, જેને ઢારિયામાં આવીને ઊભી ગયા. ગાડી પડી વરના ને બધા અહીંયા. વરસાદ છે ભાઈ ફૂલ ચાલુ. આજે થોડી નહીં આપે ને લગભગ પલળી ગયા, પણ ઢારિયામાં ઢારિયામાં હોય વાં જઈને નીકળીએ. ભરતભાઈને જા રોયલ એનફિલ્ડ પડી, સ્કૂટી પડી. હાલો જઈએ અમે સીધા અંદર. હાલો મહેમાન આવ્યા. જય શ્રી કૃષ્ણ માસી.
આ તો કે નીકળાતું નથી બહાર.
વાહ, આઈફોન બાઈફોન ને શું છે?
કઈ ઘટે નહીં.
કેમ છે?
જય શ્રી કૃષ્ણ બેન.
મજા બે આતા જોઈએ બિચારા.
આઈફોન ને આ બધું શું છે?
કેમ છે ભાઈ?
કરી નાખો ખર્ચો હમણાં.
અરે વરસાદ કે કારો કોક
વાહ, હું યાર નાઈ ગયો તો આખો
વાહ, કેવું છે?
તમે થોડા દીધા
પરલી ગયો તો.
બિચારા.
હાલો તો ઘડીક અમે મહેમાન ગતિ કરી લઈએ. હાલો માસી મસ્ત મજાનો ચા લઈને આવવાનો, વરસાદ બરાબર ચાલુ છે.
માસીમાં ઘટે નહીં. આજો આજો માર ભાણે જો દૂધે માર હાટું લઈ પાસે 2 કિલોની કીટલી ભરી.
આ કઈ ઘટે નહીં.
આજે હવે કઈ ઘટવા હું મોહિન છે બસ તાર દેવા.
બસ બસ. એ ક્યાં ભાઈ પીએ? કોફી જ પીએ એકચ્યુઅલીમાં. શું કાકા મજામાં? તમે પલળીને એવા લાગે, ક્યાંથી આવ્યા?
હે ના રે ના, બારગામ ગયા તા અમે.
ગાડીમાંથી? એવું છે. હું કે કાકા વરસાદ ભૂકા બોલાવી દીધા ને?
વરસાદ બોરો ભાઈ ભૂકાવો.
તમારે છે, અમારી બાજુ ને
હા પણ અહીંયાથી હું કહું ને અહીંયા બાજુ ગામ છે ચાહલાણું, અહીંયા એક સાટો નતો ત્યાંથી આ બાજુ.
અહીંયા બહુ છે, બહુ વરસાદ છે. તો ભરતભાઈ ના ઘરે આવ્યો હોય તેના ઘરે બદામણી છે, પણ બદામણી જોરદાર હો ભાઈ. અહીં જો પાકલ પડી. વાહ વાહ, ઢેકલો બાકી ને તો આઈ તો આઈ તો હે મોટી
અસલ પાછળ પાકેલી હન લ્યો. છોકરા લગ્ન મોઢે કરતા હો.
અરે તાજે તાજી પાકલ. વાહ વાહ વાહ, મોજ પડી ગયો. પેલા પણ ઢેકલો આવી તો મેં ક્યાં જોયું જ નહીં એટલું પાકલ તો. અહીંયા હેઠે પડ્યું તો
ઈ એક હે ના ખાજો એટલે હું નાની જ હોય વાવડાની થઈ ગઈ પણ હા
એ તો નથી ખાઈ, હાજુ જ ખાવું. ખરી ગયું હોય ને અહીં તો સમજે
ઓ બધા મોટા જ 2-3 દિવસ તો ખરે ને.
જોરદાર. ખરેખર યાર બદામો ખાવાની મજા આવી, કઈ ઘટે જ નહીં. હા ચોખ્ખો નથી,
નહીં નહીં ઉતારી.
હવે ચોખ્ખો આવ્યો. વાહ વાહ વાહ, મોજ કરાવી દીધી.
ખાજો ખાજો, ઘરની જ છે.
આડી સાફ કરી દી. અહીંયા જોઈ પડી
પાંદડા રેવા દેજો, પાંદડા.
પાંદડા રહેવા નથી, આખા ઉતારી લેવાની વાત આવે છે.
છોડમાં કાપીને ત્યાં જઈને વાવ દે.
ભરતભાઈ ને માંડવી જવું બાકી એક નંબર હો ભાઈ. સારી મહેનત કરે હમણાં ભાઈ માંડવી. મને
માંડવી તારો ભાઈ ખેડૂ છે, મોટો ખેડૂ.
હમણાં 5-6 લાખની માંડવી કીધી ને રીલમાં આપણે જોઈ હતી કેવી. હાલો તો બધા ઉલારી લે બેઠા બેઠા. બીજું હું ભાઈ વરસાદ પડે નેક્સ્ટ લેવલનો. મને હવે રોકાવાનું રહે લગભગ. ના ભાઈ ફાકા સોરે ફાકા.
રોકાવાનું જ છે. એ ભાઈ હાલો હાલો, રોકાવાનું નથી, જાઓ જાઓ ચાલો. હાલો
હા મહેમાનને જો ભગાડી મૂકે ભાઈ.
રોકાવા છે ને આપણે ક્યાં ઓલો રોકાવા?
હા ભાઈ તો અમારે અહીંયા નતો ખબર ને, ગદ્દારી કરી ગયો તો.
હું અહીંયા એમ જ કહું, વયા જાવ તો
હાલ ભાઈ આપણા ઠેલા લઈ લે. છે ને વરસાદ ભૂકા બોલાવે અત્યારે છે ને મારે જમવા એનું માસી ટૂંકા છે જમવાનું બનાવી દીધું. મને નતું જમવું તો એ ધરાર બનાવી.
એ બટા ભગવાનનું પાણી તો ભર લે, ન્યા જાવું હોય
ભરતભાઈ વાહ હે
ન્યા જાવું હોય ભર લે મારું.
વાહ વાહ. હું વરસાદ પડ્યો ભાઈ ભૂકા બોલાવી કઈ વાહ.
અહીંથી નીકળવું કેમ?
આડે ભાગી હા મૂકી જા ભરતો.
હેલિકોપ્ટર મગાઈ છે.
ઘર તો ઉડાડી નાખવાની છે.
હા, એલા ભરતભાઈ આહિર પહોંચી છે.
તમને યાર હું બિસ્લેરી પાણી પાવ છું.
બિસ્લેરી કેટલા હારે ભાઈ અટાણે
હાલો આપણે હેલિકોપ્ટર કયું મગાવ્યું?
એઠું એઠું હાલ્યું જાય, હું મગાવી લો. ઉસું તા કોઈ કઈ ખમે ખમે કેમ છે, સાચી નબળી છે. માવા ખાઈ ખાઈને ફેલ થઈ ગયો.
તમને કઈ આવડે હેલિકોપ્ટર?
મને ફાવે.
હા, ઓલરેડી મને બહુ નથી ફાવતું.
ઓ યાર, ભરતભાઈ કોઈ મહેમાન ગતિ કરી હુકા બોલાવી
ખાઓ મારા વાડીડાઓ ખાઓ.
બેહી ને ભાઈ તું અહીંયા હારો હારે બધે જમી લઈએ. વાહ, ઓલા જોતો બે.
પહેલો તો ભૂતની ઘડી હોય ગયો.
હા, એલા
એને કઈ કર્યું જ નહીં.
ભરતભાઈને હેરાન કર્યા યાર. આ વરસતા મહેમાન તો આખા ખેતરું ભરાઈ ગયા, બિચારા બે વાર તો પલાળ્યો.
કરી નાખી ને નાની વાત.
નાની વાત શું હોય યાર, હેરાન તો નતા કરવાના.
હું તો આમાં લખતું બહુ લખી લખી ના એમ લપટવા.
મને લખીમાં તો દરરોજ દિયાખા બે વાર તો પડે, બે વાર તો પડે.
હું એ તબેલામાં કેમ પડું ભંગાઈ ગયું મારી વાલા. વાંઈ અમાર પાકા તબેલા હાવ લાખા હતા.
વાહ વાહ, ચા આવી ગઈ. એ પાછા સાત વાળા ભાઈ.
બે લોટનું હારું.
બસ બસ ભરતભાઈ બસ. વાહ વાહ, હું સા છે. હાલો ભાઈ પી લો પછી ભાઈ. હાલો માસી તો આવી જાઓ ઘરે હવે.
પાકું આવજો અને જય શ્રી કૃષ્ણ કેજો દાયરાને.
કઈ આવશો?
અને મજા આવી જ નથી આવી?
અરે જોરદાર મજા આવી.
આજ બોખી માસી છે, બોખી માસી ને કઈ ભૂલ થઈ ગઈ બોલવામાં માફ કરજો.
આથી મજા કેવી હોય? નહીં નહીં, ભૂલ કામ થાય, તમને હેરાન કર્યા બપોર વસારામાં.
કઈ હેરાન ની બાકીમાં શું હેરાન?
હાલો માસી તો આવી જાઓ.
પાકું.
અરે જલસા પડી ગયા, આથી જલસા કેવા હોય.
આજ ખરે બધા પરિવાર ભલે બે ગાડી જોઈ તો ભરતભાઈ લગ્નમાં બે ગાડી ભરાઈને આવી જાય કે ઉણી ના રહી જાય હો.
પાક્કો પાક્કો આવીશું, પાક્કો પાક્કો.
હા.
હાલો ભરતભાઈ તો થઈ ગઈ, હવે જાવ કતો બહુ મોડું.
આવજો. થાકી ગયા આમ તમારા તમારા થાકી ગયા.
હા, હવાની વાત છે.
બસ એટલી વારમાં. હા,
હાલો તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.
હાલો આવી ગયા માસી તમે.
Bye bye.
હાલો હાલો.